અઠવા પોલીસ મથકની હદમાં નાનપુરાના દયાળજી બાગ પાસેથી મોપેડ બર્ગમેનની ચોરી કરનાર રીઢા વાહન ચોરને crime બ્રાન્ચની ટીમે ઉમરવાડા કોલોની ખાતેથી ઝડપી પાડ્યો હતો. crime બ્રાન્ચની ટીમ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે બાતમીના આધારે crime બ્રાન્ચની ટીમે સલાબતપુરા પોલીસ મથકની હદમાં આવેલા ઉમરવાડા કોલોની પાર્કિંગવાળી જગ્યામાંથી રીઢા આરોપી માજીદ ઈશા શેખને અઠવા પોલીસ મથકની હદમાંથી ચોરાયેલી બર્ગમેન સાથે ઝડપી પાડ્યો હતો. તો crime બ્રાન્ચે જણાવ્યું હતું કે આરોપી માજિદ ઈસા શેખ તેની પત્ની સાથે નવમી જુલાઈ મંગળવારના રોજ રાત્રિના સમયે બે વાગ્યાના અરસામાં નાનપુરા દયાળજી બાગ પાસેથી પસાર થતો હતો, ત્યારે વરસાદ ચાલુ થઈ જતા તે પત્ની સાથે ઊભો હતો. તે દરમિયાન બર્ગમેન લઈને આવેલા ફરિયાદી નજીક બંને પતિ પત્ની આવતા બર્ગમેન પર આવેલા ફરિયાદી મોપેડ ત્યાં જ મૂકી નજીક સ્કૂલના પાર્કિંગમાં ઊભા હતા, તે તેની મોપેડ ચોરી કરી માજીદ શેખ અને તેની પત્ની ધક્કો મારી લઈ ગયા હતા અને તેઓ સીસીટીવીમાં પણ કેદ થયા હોય, જેના આધારે crime બ્રાન્ચે માજિદને ઝડપી પાડ્યો હતો. તો crime બ્રાન્ચે રીઢાચોર માજિદનો કબજો અઠવા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, G news.